Navi Savarના સાંપ્રત અને ઉકેલ વિભાગમાં આપનું સ્વાગત કરીએ છીએ. અમદાવાદમાં 1 ડિસેમ્બર 2024ના મોડી રાત્રે દહેગામ નરોડા હાઈવે પર એક ક્રેટા ડિવાઈડર કુદાવીને રોંગ સાઈડ ઉપર આવી ગઈ. એ રોડ પર રાઈટ સાઈડમાં એક્ટિવા પર આવતા 26 વર્ષના અમિત રાઠોડ અને 27 વર્ષના વિશાલ રાઠોડને આ કારે ઉડાડી દીધા. બંને ઉકલી ગયા. કાર ચાલક દારૂ પીધેલો હતો. થોડા દિવસ પહેલાં રિપલ પંચાલ નામના એક યુવકે ડિપ્રેશનમાં અકસ્માત કર્યો હતો. વળી એનાય થોડા દિવસ પહેલાં આખી રાત પાર્ટી કરીને સવારે ઘર તરફ જતા એક યુવકે એસજી હાઈવે પર બેફામ સ્પીડમાં સવારમાં સાયકલિંગ કરવા નીકળેલા બે ડૉક્ટરોને ફંગોળી દીધા હતા. એમાં એક મહિલા ડૉક્ટર પણ હતા. દારૂ પીધેલા એક કોન્સ્ટેબલે કાર ચલાવવાની બાબતમાં જ એક યુવકની હત્યા કરી નાખી હતી. જાણે કે ફિલ્મી દ્રશ્યો હવે વાસ્તવિકતામાં ભજવાઈ રહ્યા છે. અમદાવાદમાં જે રીતે રસ્તા પર થતા મૃત્યુ વધી રહ્યા છે એ જોતાં લાગે છે કે હવે ઘરની બહાર નીકળવું પણ જોખમી બની ગયું છે. તમે ચાલતા હો, સાયકલ કે દ્વિચક્રી વાહન પર જતા હો કે કાર લઈને નીકળ્યા હો, ગમે ત્યારે ગમે ત્યાંથી મોત તમને સામેથી મળવા આવે છે. માર્ગ અકસ્માતમાં લોકો ટપોટપ ઉકલી રહ્યા છે ત્યારે વિચારવાનું એ છે કે આ સમસ્યાનો ઉકેલ શું છે? પહેલો ઉકેલ છે પોલીસ તંત્ર અને ટ્રાફિક પોલીસ સાચા અર્થમાં સખત કડક બને, કોઈની સાડાબારી ના રાખે. જાણે કે કાયદાનો હવે ડર જ નથી રહ્યો. જો કાયદો અને વ્યવસ્થા નિયંત્રણમાં હોય તો આ રીતે નશો કરીને વાહન ચલાવવાની કોઈ હિંમત જ ના કરી શકે અને તો રસ્તાઓ રસ્તાઓ જ રહે, કબ્રસ્તાન ના બને. અમદાવાદમાં હમણાં ટ્રાફિક પોલીસે માર્ગ અકસ્માતો ઘટાડવા થોડું સારું કામ પણ કર્યું. લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કર્યા. રસ્તો ક્રોસ કરવા ફૂટબ્રિજ બન્યા છે અને હજી નવા પણ બની રહ્યા છે. જે અકસ્માત ઝોન બની ગયા હતા એવા રસ્તાઓમાં એન્જિનિયરિંગ સહિતના સુધારા પણ કર્યા છે. તેમણે તો એવો પણ દાવો કર્યો છે કે 10 મહિનામાં 106 માર્ગ અકસ્માતો ઘટ્યા છે અને તેને કારણે લગભગ 90 વ્યક્તિને બચાવવામાં સફળતા મળી છે. આ વાત સાચી હોય તો પણ હજી ઘણું કામ કરવાનું છે. અમદાવાદમાં એમટીએસ બસોના ચાલકોને જાણે કે વસ્તી ઘટાડવાનું કામ સોંપ્યું હોય તેમ તેઓ બેફામ ચલાવીને અકસ્માતો કરે છે. તેમને પણ રોકવા પડશે. ગાંજો, દારૂ કે ડ્રગ્સ કોઈપણ પ્રકારનો નશો કરીને જે લોકો વાહન ચલાવતા હોય તેઓ અકસ્માત કરે તે પહેલાં તેમને પકડવા પડશે. પકડાય પછી ગુનેગારને લંગડો કરાય એના બદલે કાયદો લંગડો થઈ ગયો છે એના પર કામ કરવાની વધારે જરૂર છે. આ સમસ્યાનો ઉકેલ જેમ પોલીસ તંત્ર પાસે અને ટ્રાફિક પોલીસ પાસે છે ને, એ જ રીતે લોકોની પાસે પણ છે. લોકોની ટ્રાફિક સેન્સ કદાચ માઇનસમાં છે. લોકોને લાખો રૂપિયા દંડ ભરવો પડે છે તો ભરવો છે, અરે મરી જવું મંજૂર છે, પણ ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરવું તે નથી જ કરવું. આ સવાલ માનસિકતાનો છે અને ટેવનો છે. અને હા, બીજા જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા એનું પણ હવે આપણે ધ્યાન રાખવું પડશે. કોઈ વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું સરેઆમ ભંગ કરતી હોય તો તેને રોકવાનું અને ટોકવાનું પણ હવે નાગરિકોએ પોતાની જવાબદારી સમજીને શરૂ કરવું પડશે. એકલી પોલીસ બધે નહીં પહોંચી વળે. આ પ્રકારના ઉકેલ જેમ બને તેમ ઝડપથી અમલમાં મૂકી દેવા પડશે.